નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો મંગળવારના રોજ. મિત્રો, આજે છેલ્લો દિવસ છે, માર્ચની રજા પડી ગઈ છે મિત્રો, કાલથી માર્ચની રજા. અને મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજની આવકમાં ઘણો ઘટાડો છે મિત્રો. રજાની હિસાબે આવકમાં અત્યારે લગભગ બે હજાર પચીસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. હવે મિત્રો, માર્ચની રજા પડી ગઈ છે, હવે પાછા પછી આપણે મળીશું પહેલી તારીખ પછી મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજી ચાલુ છે તો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજે કેવા ભાવ રહે છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં આ જીવીસ મગફળી વેચાણી છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે.
એકાવન, છપ્પન, એકાઠ, છાસઠ.
નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી નવસો ને છાસઠ રૂપિયા અને બીટી બત્રી મિક્સમાં છે અને જીવીસે મિક્સમાં, બંને માંડવી મિક્સમાં જોવા મળી રહી છે.
એકાવન, છપ્પન, એકાઠ, હજાર એકાઠમાં લખજે ભાઈ આપણે વકુલ લખજે ભાઈ.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર છપ્પન.
એકાવન, છપ્પન, એકાઠ, હજાર એકાઠ, એકોતેર, એક હજાર એકોતેર.
એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ. શું ભાવ છે આનો? એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો છો, જીવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આ મગફળીને.
છેતાલીસ, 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 એકાવન,
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર મગફળી છે. મગફળી
હાલો હાલો, સુપર માલ છે.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તે એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છપ્પન રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
એકોતેર લખો જેથી હવે એકોતેરમાં જેથી.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. નવસો ને એકોતેર રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આ માલના.